આખા ગુજરાતમાં સૌપ્રથમ હોળી દહેન આ જગ્યા ઉપર કરવામાં આવે છે. પંદરસો બે હજાર ફૂટ ઉપર આ હોળી દહેન થાય છે અને આ પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર સુધી આ હોળીના દર્શન બધા કરે છે. વિડીયોને શેર કરી દેજો, જેથી લોકોને પણ ખ્યાલ આવી જાય કે હોળી દહેન પહેલા ગુજરાતમાં સૌપ્રથમ આ જગ્યા ઉપર થાય છે. લોકેશનની વાત કરીએ તો પાલીતાણા તાલુકાનું Kadam giri ગામના આંગણે સરસ મજાનું આ હોળી દહેન કરવામાં આવે છે. કદમગીરીના ડુંગર ઉપર આ હોળી દહેન કરવામાં આવે છે. આ ડુંગરનું નામ Kadam giri ડુંગર પણ કહી શકો અને કોળંબા ધામ પણ તમે કહી શકો. આ ડુંગર ઉપર Kamlay ma પણ બિરાજમાન છે. શ્રી Kamlay ma શક્તિપીઠ કોળંબા ધામ તરીકે પણ ઓળખવામાં આવે છે. હાલો, તમને કમળાઈમાના દર્શન કરાવી દો. કમેન્ટમાં જય Kamlay ma લખવાનું ભૂલશો નહીં, સાથે સાથે મને ફોલો પણ કરી લેજો. આખા ગુજરાતમાં એક દિવસ અગાઉ આ જગ્યાએ હોળી દહન કરવામાં આવે છે અને પછી બીજા દિવસે આખા ગુજરાતમાં હોળી દહન થાય છે. તમને એક મિનિટમાં આઈડિયા નહીં આવે, પણ મારા પરમ મિત્ર કૌશિકભાઈ બાંભણિયાની યુટ્યુબ ચેનલ ઉપર આ વિડીયો આવ્યો છે, તો એક ફરી સર્ચ કરીને જોઈ લેજો, કૌશિક બાંભણિયા. વિડીયો મજા આવે તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ જગ્યાએ કોણ કોણ જયું કમેન્ટ કરી દેજો. જય માતાજી.